વીજળી માટે સ્માર્ટ મીટર, આપને યાદ હોય તો રાજકોટ અને વડોદરા સહિત અનેક શહેરોમાં જ્યાં સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા હતા, સતત રહીશોએ વિરોધ કર્યો હતો અને આ મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો તો હાઈકોર્ટમાં પિટિશન કરવામાં આવી હતી. જો કે હાલ સ્માર્ટ મીટરનો વિરોધ જાણે કે પાટણમાં થઈ રહ્યો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. પાટણના MLA Kirit પટેલે ઉર્જા મંત્રીને પત્ર લખ્યો છે કે પાટણના કોઈ પણ ઘરમાં સ્માર્ટ મીટર ન લગાવવામાં આવે. સ્માર્ટ મીટરને લઈને વિરોધ કરતા કિરીટ પટેલ, તેમનું કહેવું છે કે સ્માર્ટ મીટરને લઈને હાઈકોર્ટમાં હાલ પિટિશન ચાલી રહી છે અને એટલા માટે જ પાટણમાં પણ સ્માર્ટ મીટર ન લગાવવામાં આવે તેવી રજૂઆત આ પત્રમાં કરવામાં આવી છે.
મેં રાજ્યના ઉર્જા મંત્રીને એક પત્ર લખી અને Patan શહેર અને Patan જિલ્લાની અંદર સ્માર્ટ મીટર ના નાખવા માટે રજૂઆત કરી છે. સમગ્ર રાજ્યની અંદર જુદા જુદા શહેરોની અંદર જ્યારે સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે, નામદાર હાઈકોર્ટની અંદર પણ આ બાબતે પિટિશન ચાલે છે અને નામદાર હાઈકોર્ટે સચિવ સહિત તમામ અધિકારીઓને રૂબરૂ બોલાવ્યા છે. રાજ્ય સરકાર કરોડોનો ખર્ચ કરી અને થોડા સમય પહેલા લગાવેલા મીટરો શા માટે બદલી રહી છે એની પણ રાજ્ય સરકાર પાસે કોઈ પૂરી જાણકારી નથી કે સાચો જવાબ નથી અને પ્રજાને પણ કોઈ તકલીફ નથી જે લગાવેલા છે મીટરોથી. તો શા માટે કરોડોનો ખર્ચ કરી અને આ મીટરો નાખવામાં આવે?